હલો મિત્રો, આવી ગયો છે જીરામાં, તો થઈ જાય એક નાનું એવડું ગીત. હા, તો ગીત કોણ ગાય છે એ પાછું તમારે જોવું પડે ને. લ્યો જોવો જોઈએ, કેવું મસ્ત જીરું છે હો ભાઈ. કે અલ્યા જીરું જીરું શું કરો છો, આ જીરામાં મારો જીવ છે. એલ્યા ભાઈ જીરું જીરું શું કરો છો, આ જીરામાં મારો જીવ છે. કેવું જીરું છે, મસ્ત છે ને? કઈ ઘટે ઘટે તો કયો. કે અલ્યા જીરું જીરું શું કરો, જીરામાં મારો જીવ છે. યાન ખેડ કરીને ખાતર નાખ્યા, પાણી પાયા ભરપૂર રે. આન ખેડ કરીને ખાતર નાખ્યા અને પાણી પાયા ભરપૂર. દવાનો આને દાંત વાળ્યો છે, ખંભા રહી ગયા. દવાનો આને દાંત વાળ્યો છે, ખંભા રહી ગયા. ભાઈ ભાઈ, મેં એક વિડીયો જોયો, એક બેન કહેતા હતા કે વીઘે પચીસ મણ થાજે, નહીતર સર્વનાશ પાઈ દઈશ, સર્વનાશ પાઈ દઈશ, જાય જંતર વગાડતું. પણ આપણે આને જંતર વગાડતું જવા દેવાનું નથી. જે થવું હોય એ મૂળ થાજે ખરા, બીજું શું હોય? શું હાલે કયો બાકી? હા મોજ. હા, જીરું કેમ છે કયો જો. જીરું જીરું શું કરો છો, જીરામાં મારો જીવ છે. એ જે જીરું જીરું શું કરો છો, જીરામાં મારો જીવ છે. યાન ખેડ કરીને ખાતર નાખ્યા, ભાઈ પાણી પાયા ભરપૂર. ખેડ કરીને ખાતર નાખ્યા, યાન વળી પાણી પાયા ભરપૂર રે. દવા છાંટીને ખંભા રહી ગયા છે, તોય હજુ આન નથી કળ. ભાઈ ભાઈ છે ભાઈ, આમાં પણ કોક કોક છે સુકારો આવું છે. જો આવું કોક કોક જીરું આવું થાય છે, પણ બહુ વાંધો નથી, દવાથી કંટ્રોલ થઈ ગયું છે. બહુ વાંધો આવતો એવું લાગતું નથી મને. અને અહીંયા જો એક ભાઈ ઊભા છે, આ રહ્યા.
હા મોજ, હા આ તો બધી ગામડાની મોજ હો ભાઈ. મોજે દરિયા, કંઈ ઘટે નહીં. ઘટે તો ઘટે જિંદગી ઘટે, બાકી બીજું કશું ના ઘટે. હા મોજ, હા બાય બાય. કેમ બાકી જીરું કહેજો હો, તમને કંઈ ખબર પડતી હોય તો. આમાં આપણે તો કંઈ ખબર નથી પડતી, હું એનું કરીએ, બાકી બીજું શું હોય આપણે તો. મસ્ત ભાઈ જીરું આમ તો સારું મને દેખાય છે, પછી ખબર નહીં. ભાઈ ભાઈ હવે આપણી ભેહુંમાં જતા રહીએ પાછા. ચાલો આજા ભાઈ. ભાઈ રે ભાઈ, દેખાડું તમને આપણી ભેહું મકાઈ ખાઈ રહી છે, મકાઈ. હે લે લે, બાપો બાપો, એ હા ટા ટા. હજ જીરું જીરું શું કરો છો, જીરામાં છે. ચાલ તો ચાલુ. હા. વસો વસ પણ આમ પર હે.